શહેરમાં રોડ સહિતના વિકાસના કામોની સ્થળ મુલાકાત માટે મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન અને કમિશનર સ્થળ પર પહોંચ્યા. શહેરની અંદર ચાલી રહેલા વિકાસના કામોને ગતિ આપવા માટે મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, કમિશનર સુરજીત કુમાર સહિતના આગેવાનો પહોંચ્યા હતા, જ્યાં તેમણે રોડ સહિતના વિકાસના કામોની સમીક્ષા કરી અને કામને ઝડપથી પૂર્ણ કરવા માટેનું આયોજન કર્યું હતું.
બસ અહીંયા ઊભા છે.
એટલે આ ખૂણો થયો ને, આની પાછળ. કમિશનર શ્રી સુજીત કુમારજી, અમે લોકો આજે જે રીતે સીએનજી સ્પોટ ડેવલપ થવાનું છે ભાવનગરની અંદર, એની પૂર્વ તૈયારી રૂપે જે રોડ કનેક્ટિવિટી માટે થઈને જીએમબી આગામી દિવસોમાં પોર્ટથી લઈને સ્પોટથી લઈને આગળનો રોડ બનાવવા જઈ રહી છે, તો આપણે હદ વિસ્તારની અંદર આવતો રોડ રૂવાપરી ચોક સુધીમાં ફોરટેકની શક્યતાઓ કેટલી સમાયેલી છે એની વિઝિટ માટે આવ્યા હતા. આગામી દિવસોમાં ભાવનગરમાં બીજા ફાયર સ્ટેશનો ઊભા કરવા માટે પણ બે ત્રણ સ્થળોની મુલાકાત કરવાની હતી. આ તમામ બાબતોને સાથે લઈ હું, કમિશનર શ્રી અને માન્ય મેયર શ્રી આજે જોઈન્ટ વિઝિટમાં આવ્યા હતા.